Har Har Mahadev. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. માગશર મહિનો ભગવાન વિષ્ણુને સમર્પિત માસ છે અને આદ્રા નક્ષત્ર ભગવાન શિવને સમર્પિત નક્ષત્ર છે. પંડિત પ્રદીપ મિશ્રાજી દ્વારા આદ્રા નક્ષત્રનું મહત્વ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, જો તમે પુણ્ય લેવા માગતા હોય, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે તે માટે વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. માગશર મહિનો અને આદ્રા નક્ષત્રનું વિશેષ મહત્વ છે. શિવપુરાણમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે કે માગશર મહિનો અને આદ્રા નક્ષત્ર આવે ત્યારે શિવાલયમાં દીપમાળા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. માગશર મહિનો ભગવાન વિષ્ણુને સમર્પિત માસ છે અને આદ્રા નક્ષત્ર ભગવાન શિવને સમર્પિત નક્ષત્ર છે અને માટે હરિ અને હરની કૃપા પ્રાપ્ત કરવાનો અનેરો અવસર એટલે કે માગશર મહિનો અને આદ્રા નક્ષત્ર. શિવપુરાણમાં લખેલું છે કે જ્યારે જ્યારે માગશર મહિનો અને આદ્રા નક્ષત્ર આવે ત્યારે શિવાલયમાં દીપમાલા કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આનંદ અને આત્મવિશ્વાસની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે રોગ, દોષ, ભય, પીડા, ચિંતામાંથી રાહત પ્રાપ્ત થાય છે. આ દિવસે વિશેષ કરી ભક્તોએ શિવાલયમાં દીપમાલા પ્રગટાવવી જોઈએ. શિવ ભક્તોનો અનેરો લાભ પ્રાપ્ત કર્યો હતો. ખાસ કરીને આ દિવસે દીપ પ્રગટાવી હરિ અને હરની કૃપા પ્રાપ્ત થાય. ખાસ કરીને આ દિવસે કરેલી શિવ પૂજા અને દીપદાનથી અનેરું મહાશિવરાત્રિનું ફળ પ્રાપ્ત થાય છે. આવનારી તારીખ 16/12/2024ને સોમવારના રોજ માગશર માસનું મહાઆદ્રા નક્ષત્ર છે. આ ખૂબ જ મહત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ કરવામાં આવી હતી. આ વખતે આ નક્ષત્ર તારીખ સોમવારે 16/12/2024ના છે. માટે બધાએ શિવ પૂજા કરવી, શિવ દર્શન કરવા મંદિરે જવું. એ દિવસે શિવલિંગના દર્શનનું કહી જ ના શકાય એટલું મહત્ત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં 11, 21, 51 કે 108 દીપ પ્રગટાવવા અને મંદિરમાં ના જઈ શકો તો પોતાના ઘરે પણ દીવા પ્રગટાવવા. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધાએ આ દિવસે અવશ્ય શિવ દર્શન કરવા જવું જોઈએ અને પૂજન કરવું અને બધાને આ મહા આદ્ર નક્ષત્ર વિશે જાણ કરવી. આ દિવસનું ખૂબ જ મહત્ત્વ છે. આની જાણ તમારા દ્વારા જેટલા લોકોને મળશે એટલી બધી કૃપા તમારા પર વધારે થશે. જો બની શકે તો દિવસમાં વધારે ને વધારે ઓમ નમઃ શિવાયનો મંત્ર બોલો. 100 મહાશિવરાત્રિની પૂજા કરો તેટલું પુણ્ય ફક્ત એક દિવસની પૂજાથી પ્રાપ્ત થાય છે અને તે દિવસ એટલે માગશર માસ, આદ્રા નક્ષત્ર છે. જો તમે શિવના સાચા ભક્ત હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.